टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
લૈલા, મજનુ, હીર, રાંઝા બધી સ્ટોરીઝ તમે ક્યારેક તો સાંભળી જ હશે, પણ આજે ક્રાઇમ કહાનીમાં એક એવા કપલની વાત કરવી છે જેને તેની જ પ્રેમિકાની હત્યા કરી દીધી અને પછી જે થયું તે ખરેખર ચોંકાવનારું હતું. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. પ્રેમ એક એવી વસ્તુ છે જે વ્યક્તિને યા તો આબાદ કરી દે છે યા તો પછી બરબાદ. અને કહેવાય છે કે પ્રેમમાં તો પ્રેમી એકબીજા માટે જાન દઈ દેતા હોય છે, પણ આજની ક્રાઇમ કહાનીમાં જાન દી તો હૈ પર ઉસસે પહેલે જાન લે ભી લી હૈ, અને એ પણ તેની જ પ્રેમિકાની જે પહેલેથી જ પરિણીત હતી. જાણીને શોખ લાગ્યો ને? લાગવો પણ જોઈએ, કેમ કે પહેલા જ એવો સવાલ થાય કે જેના માટે પ્રેમી મરવા માટે તૈયાર હતો તે જ જ્યારે હેવાન બનીને પ્રેમિકાની જાન લઈ લે એટલે શોખ તો લાગે જ. ખેર, કહાનીમાં આગળ વધીએ તો આ ઘટના છે અમદાવાદની, જ્યાં ત્રીસ વર્ષીય કૃષ્ણા લગ્ન કરીને માધુપુરામાં જુગલદાસની ચાલીમાં રહેતી હતી તેના પતિ અને તેના છ વર્ષના દીકરા સાથે. હવે તેમના વચ્ચેના સંબંધો કેવા હતા તે તો ખ્યાલ નથી, પરંતુ એ જ ચાલીમાં રહેતા કૌશિક મકવાણા સાથે કેવા સંબંધો હતા તે ચોક્કસથી કહી શકાય તેવા છે, કેમ કે કૃષ્ણા અને કૌશિક બંને એકબીજાને પ્રેમ કરતા હતા. કૌશિક પીએસઆઈની તૈયારી કરી રહ્યો હતો અને બંને અવારનવાર મળતા પણ રહેતા હતા, વાતચીત કરતા હતા. અને બસ આવી જ રીતે મળવા માટે તેઓ સાત જાન્યુઆરીના દિવસે માધુપુરા વિસ્તારમાં આવેલા એએમસીના ગાર્ડનમાં પહોંચ્યા હતા. કૃષ્ણા તેના છ વર્ષના બાળકને લઈને ગાર્ડનમાં પહોંચી હતી તેના પ્રેમીને મળવા. પણ આ દિવસ એવો કાળ ભર્યો હતો કે કદાચ કૃષ્ણાએ પણ ક્યારેય નહીં વિચાર્યો હોય. જ્યારે કૌશિકે કૃષ્ણાને ફોન કરીને કહ્યું કે તે ગાર્ડન આગળ પહોંચી ગયો છે, ત્યારે કૃષ્ણાએ તેના દીકરાને સાઈડમાં ઊભો રાખ્યો અને કહ્યું કે બેટા, તું અહીંયા જ ઊભો રહે, હું હમણાં આવું છું. બસ આટલું કહીને દીકરાને ત્યાં જ મૂકીને તે કૌશિકને મળવા માટે પહોંચી અને તેઓ વાત કરવા લાગ્યા. પણ કદાચ વાત એટલી સિરિયસ હતી કેમ કે કૌશિક ગુસ્સામાં દેખાઈ રહ્યો હતો અને આ જ વાત ક્યારે ઉગ્ર બની ગઈ તે ખ્યાલ ન આવ્યો અને તેઓ વચ્ચે બોલાચાલી થઈ ગઈ. આજુબાજુના લોકોએ અવાજ પણ સાંભળ્યો, પણ ઘરની મેટર હશે, આપણે શું, એવું સમજીને ઇગ્નોર કરી દીધું. અને આ બાદ કૌશિકે ગુસ્સામાં આવીને છરી નીકાળી અને કૃષ્ણાને મારી દીધી. આ ઘા એટલો જોરદાર હતો કે કૃષ્ણા સહન ન કરી શકી અને બૂમ પાડી, પણ કદાચ એ વખતે તેની બૂમ સાંભળવા માટે ત્યાં કોઈ નહોતું. ખૂણામાં ઊભેલો તેનો દીકરો જે તેની માતાની રાહ જોઈ રહ્યો હતો તે હજુ તે જ જગ્યા પર હતો જ્યાં તેની માતા કૃષ્ણાએ તેને ઊભો રાખીને ગઈ હતી. તે માસૂમને શું ખબર હતી કે તે છેલ્લી વખતે તેની માતાને જોઈ રહ્યો હશે. એક તરફ તેનો દીકરો તેની માતાની રાહ જોઈ રહ્યો હતો અને બીજી તરફ કૌશિક એક બાદ એક છરીના ઘા કૃષ્ણાને મારતો રહ્યો. તેના મનમાં એવો તો કેવો ગુસ્સો હતો કે તેને એક બાદ એક છરી વડે પંદર ઘા ઝીંકી દીધા.
એવી તો કઈ વાત રહી હશે જેને કૌશિકને હેવાન બનાવી દીધો? તેની પ્રેમિકા લોહી લુહાણ હાલતમાં ત્યાં જ પડી ગઈ. કૌશિકના કપડાં પણ લોહીથી લથબથ થઈ ગયા હતા અને જ્યારે તેને રિયલાઇઝ થયું કે તેને શું કરી દીધું ત્યારે તેના પણ પગ ડગી ગયા. એક એવો વ્યક્તિ જે પીએસઆઈની તૈયારી કરી રહ્યો હતો, તેના મગજ પર એવું તો કેવું ભૂત સવાર હતું કે તેને બે ઘડીનો વિચાર પણ ન કર્યો. અને કહેવામાં તો એવું પણ કહી શકાય કે કદાચ તે પૂરા પ્લાનિંગ સાથે જ પહોંચ્યો હશે, નહીં તો તેની પાસે છરી ક્યાંથી આવે? આ હત્યા કર્યા બાદ જ્યારે તે લોહી લુહાણવાળા કપડાં સાથે ગાર્ડનમાંથી નીકળ્યો ત્યારે ત્યાં ઊભેલા એક વ્યક્તિએ તેને જોયો પણ ખરા અને તે ફટાફટ દોડીને એ દિશામાં ગયો જ્યાંથી કૌશિક ભાગીને આવી રહ્યો હતો અને જોયું તો ત્યાં એક મહિલા લોહીથી લથબથ હાલતમાં ત્યાં જ જમીન પર પડેલી હતી. તે પછી ત્યાં હાજર તે વ્યક્તિ એકસો આઠ અને પોલીસને જાણ કરી અને પોલીસ જ્યારે ઘટના સ્થળે પહોંચી ત્યારે ત્યાં એક છ વર્ષનું બાળક હાજર હતું. શું વીતી રહી હશે તે બાળક પર પોતાની માતાને આ હાલતમાં જોઈને? પોલીસે આ બાળકને પૂછતા મહિલાની ઓળખ થઈ, જે બાદ તેના પતિને જાણ કરવામાં આવી. પણ અહીંયા પોલીસ માટે મોટો સવાલ એ હતો કે આખરે કોને આ હત્યા કરી હશે? શું કોઈ પારિવારિક ઝઘડો હશે કે પછી બીજું કોઈ કારણ? ત્યાં આજુબાજુમાં હાજર લોકોને પૂછપરછ કરતા સામે આવ્યું કે એક વ્યક્તિ અહીંયાથી ભાગ્યો હતો, જે બાદ સીસીટીવી ચેક કરવામાં આવ્યા, જેમાં એ વ્યક્તિ નજરે પણ પડ્યો, જે બાઇક લઈને લોહી લુહાણ જેકેટ સાથે ભાગતો નજરે ચડ્યો હતો. પોલીસે આ વ્યક્તિની ડિટેલ્સ નીકાળી અને કૃષ્ણાના પતિએ તેની ઓળખાણ આપી કે આ કૌશિક છે, જે અમારી જ સોસાયટીમાં રહે છે. જે બાદ તપાસ કરતા ખ્યાલ આવ્યો કે કૌશિક અને કૃષ્ણા બંને પ્રેમી હતા. અને હજુ બીજું કંઈ સામે આવે તે પહેલા એક એવી વસ્તુ સામે આવી જેને બધાને હચમચાવી દીધા. આ ખબર એવી હતી કે સાબરમતીમાં ઝંપલાવી એક વ્યક્તિએ આત્મહત્યા કરી લીધી છે. આ વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો અને ત્યાં લોહી લુહાણ હાલતમાં જેકેટ તથા એ જ બાઇક મળી આવ્યું જેના પર કૌશિક બેઠો હતો. અને જ્યારે ડેડ બોડી બહાર આવી ત્યારે જોયું તો તે કૌશિક જ નીકળ્યો. એટલે કે જે હત્યા કરીને તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને તેને પોતે જ આત્મહત્યા કરી લીધી હતી. જે બાદ આ સવાલ રહી ગયો કે આખરે એવું તો શું બન્યું હતું કે કૌશિકે તેની પ્રેમિકા કૃષ્ણાની હત્યા કરવી પડી અને હત્યા બાદ એવું શું થયું કે તેને પોતે પણ આત્મહત્યા કરી લીધી? જો કે આરોપી જ આ દુનિયામાં હવે નથી રહ્યો, એટલે આ તમામ સવાલોના જવાબ પણ તેની સાથે જ જતા રહ્યા. જો કે પોલીસે આ બાદ વધુ તપાસ હાથ ધરી છે. તો બસ આજની ક્રાઇમ કહાનીમાં આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.